નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ નગરપાલિકામાં એકસો દસ અને વડનગરમાં બ્યાસીની ઉમેદવારી. સોળ ફેબ્રુઆરીએ યોજાનારી ચૂંટણીમાં શનિવારે ફોર્મ ભરવાના અંતિમ દિવસે સો વોર્ડ ધરાવતી ખેરાલુ પાલિકામાં ભરાયેલા ફોર્મની સ્થિતિ કુલ એકસો દસ, જ્યારે સાત વોર્ડ ધરાવતી વડનગર નગરપાલિકામાં બ્યાસી ફોર્મ ભરાયા છે. સોમવારે ફોર્મ ચકાસણી અને મંગળવારે ઉમેદવારી પરત ખેંચાયા બાદ ચિત્ર સ્પષ્ટ થશે. વડનગર નગરપાલિકાના સાત વોર્ડમાં કુલ બ્યાસી ફોર્મ ભરાયા છે, જેમાં સૌથી વધુ ચૌદ ચૌદ ફોર્મ વોર્ડ ચારમાં અને પાંચમાં ભરાયા હતા, જ્યારે સૌથી ઓછા નવ ફોર્મ વોર્ડ સાતમાં ભરાયા છે.
વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ અઠ્યાવીસ સીટો ઉપર ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને એ ઉમેદવારોના ફોર્મ ભરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે અને પક્ષ દ્વારા એ તમામે તમામ અઠ્યાવીસ ઉમેદવારો વિજેતા થાય એવા બધા અમારા પ્રયત્નો રહેશે અને નગરના સૌ સાથ કાર્યકર્તાઓ સાથે મળીને તમામ ઉમેદવારોને વિજેતા કરવા અમે પ્રયત્ન કરીશું. કેપેસિટી જોઈને, જીતવાની કેપેસિટી જોઈને ટિકિટોની વહેંચણી કરવામાં આવી છે. નથી વિજેતા ઉમેદવાર અને એ વિસ્તારમાં બહુમતી જોઈને ટિકિટોની ફાળવણી કરવામાં આવી છે.
વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસમાં ગઈકાલનું એક અને આજના એક્યાસી એમ કુલ બ્યાસી બ્યાસી ફોર્મ બપોરે ત્રણ કલાક સુધીમાં ભરાયા છે, જે આજે ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હતો. વોર્ડ નંબર એકમાં તેર ફોર્મ, વોર્ડ નંબર બેમાં દસ ફોર્મ, વોર્ડ નંબર ત્રણમાં દસ ફોર્મ, વોર્ડ નંબર ચારમાં ચૌદ ફોર્મ, વોર્ડ નંબર પાંચમાં ચૌદ ફોર્મ, વોર્ડ નંબર છમાં બાર ફોર્મ, વોર્ડ નંબર સાતમાં નવ ફોર્મ એમ કુલ ગઈકાલ અને આજ સુધીના બ્યાસી ફોર્મ ભરાયા.
સોનગરા વિજયસિંહ, બીજેપી યુવા મોરચો, વડનગર. આજની પ્રક્રિયા, ફોર્મ ભરવાની પ્રક્રિયા જે ચાલી રહી છે, એમાં મેન્ડેટવાળા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો વડનગરમાં આજ ફોર્મ ભરી રહ્યા છે, જેથી કરીને એ ફોર્મ પ્રક્રિયા પતી જાય એના પછી યુવાનો ખૂબ જોશમાં છે અને નરેન્દ્ર મોદી સાહેબના નામે વડનગરમાં વોટ મળવાના છે. અને બીજી વસ્તુ એ કે જે અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો આવી ગયા છે એમને જીતાડવાનો અમે યુવાનો ભરપૂર પ્રયાસ કરવાના છે. કામ પડી મૂકીને પણ આ ચૂંટણીમાં અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોને વિન કરાવવાના છે.
કોંગ્રેસ પાર્ટી પણ મેદાને આવી છે, તો કેવી ટક્કર રહેશે?
કોંગ્રેસ પાર્ટીના સુપડા સાફ થઈ જવાના છે, કોઈ વાત જ નથી. દાગ ધબ્બા આ વખત વડનગરમાં નરેન્દ્ર મોદી સાહેબના આન બાન શાન, વડનગરમાં કોઈ દાગ ધબ્બો જોવા મળશે નહીં.